નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. અમરેલીમાં 870થી 1561, સાવરકુંડલામાં 1200થી 1580, જસદણમાં 1151થી 1480, મહુવામાં 600થી 1523, કાલાવડમાં 1211થી 1465, જામજોધપુરમાં 1050થી 1495, ભાવનગરમાં 1050થી 1490, બાબરામાં 990થી 1570, જેતપુરમાં 1062થી 1456, વાંકાનેરમાં 1000થી 1480, મોરબીમાં 1275થી 1565, રાજુલામાં 700થી 1518, હળવદમાં 1175થી 1510, તળાંજામાં 950થી 1226, બગસરામાં 1000થી 1492, ઉપલેટામાં 1200થી 1460, માણાવદરમાં 1350થી 1590, ધોરાજીમાં 1336થી 1461, લાલપુરમાં 1365થી 1451, ખંભાળિયામાં 1300થી 1435, પાલીતાણામાં 1050થી 1484, હારીજમાં 1325થી 1455, ઘનસુરામાં 1300થી 1440, વિજાપુરમાં 1180થી 1475, ગોજારિયામાં 1170થી 1470, હિંમતનગરમાં 1340થી 1442, માણસામાં 1200થી 1501, પાટણમાં 1200થી 1481, થરામાં 1351થી 1405, તલોદમાં 1350થી 1480, ટિન્ટોયમાં 1200થી 1390, બેચરાજીમાં 1250થી 1445, કપડવંજમાં 1200થી 1280, ચાણસ્મા 1285થી 1502, ભીલડીમાં 1251થી 1270, ખેડબ્રહ્મામાં 1380થી 1421, શિહોરીમાં 1260થી 1411, સતલાસણામાં 1340થી 1411, આંબલિયાસરમાં 1321થી 1440. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.